તો હાલો મિત્રો, યુટ્યુબમાં શું ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે? તમારી કેટેગરી કોઈ પણ મતલબ કેટેગરી અલગ અલગ વિડીયોની છે અને તમને ખ્યાલ નથી કે તમારી જે કેટેગરી અંદર જે વિડીયો આવે છે એ કેટેગરીમાં અત્યારે ટ્રેન્ડિંગમાં શું ચાલી રહ્યું છે, તમારે ચેક કરવું છે, તો તમે મિત્રો કઈ રીતે ચેક કરી શકો છો? આમાંથી મિત્રો 99% લોકોને મિત્રો ખબર છે જ નહીં, 90% સમજી 10% લોકોને ખબર છે જે હોશિયાર છે કે યુટ્યુબની અંદર જે પણ ટ્રેન્ડિંગમાં ચાલતું હોય એની આપણે માહિતી કઈ રીતે મેળવવાની છે. તો મિત્રો ખાસ વિડીયોની અંદર બન્યા રહેજો અને ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલની અંદર મેં હંમેશની જેમ મિત્રો આપણા દરેક ગુજરાતી લોકોને કંઈક ને કંઈક નવું શીખવા મળે, યુટ્યુબની અંદર આગળ વધે, યુટ્યુબનું દરેક અનુભવ થાય અને યુટ્યુબનું દરેક જે પણ નોલેજ છે તમને મિત્રો મળે એ ટાઈપની વિડીયો મેં બનાવવાની પૂરી કોશિશ કરેલી છે. 1000થી વિડીયો વધારે અપલોડ કરેલી છે મિત્રો. અને યુટ્યુબથી કમાણી કરવા માટે બસ તમારી પાસે મિત્રો છે ને ખાસ કરીને સાહસ હોવું જોઈએ બસ. તો આપણે મિત્રો કઈ રીતે ચેક કરવાની છે? હવે સમજી લો કે તમારી પાસે એજ્યુકેશન કે ટેકનિકલ કે ગેમિંગ કે સંગીત કે અલગ અલગ જે પણ તમારી પાસે ચેનલ છે, મતલબ તો તમારી જે પણ કેટેગરી છે ગેમિંગની, સમાચારની, ખેલકૂદ, શિક્ષણ, ફેશન કે ગમે તે, બરોબર છે, સંગીત કે મૂવી કે ગમે તે. હવે તમારે અહીંયા હું લાઈવ પ્રૂફ તમને દેખાડું છું. આમાંથી તમારી કોઈ પણ કેટેગરી હોય અને તમારે ચેક કરવું છે કે આપણી વિડીયો કઈ કઈ ટાઈપની બનાવશું તો આપણને વ્યૂઝ મળશે, અત્યારે શું ટ્રેન્ડિંગમાં ચાલે છે, આપણે કઈ રીતે ચેક કરી શકીએ છીએ. તો ચલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. એ પહેલાં મિત્રો ખાસ ચેનલની અંદર નવા છો તો હું છું મિત્રો તમારો ગુજરાતી, ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો એના માટે મિત્રો જરૂર પડે છે, તમે યુટ્યુબની અંદર દરેક વિડીયો જોવા તો આવી રીતે જાઓ જ છો, પણ તમે ક્યારે પણ મિત્રો તમને એક ફીચર અહીંયા ઉપર એક થોડીક વાર માટે મળે છે, થોડીક વાર થોડુંક નીચું આપણે ખેંચવાનું છે. જુઓ તમે આ રીતે, એટલે તમને જો નવા ફીચર જોવા મળે છે અલગ અલગ આવી રીતે. જુઓ અહીંયા, આ તમે ક્યારે પણ નહીં જોયા હોય, આ તમને અલગ અલગ ફીચરો બધા જોવા મળે છે. અને આ મિત્રો થોડીક વાર માટે જ મળે છે. જુઓ આ યુટ્યુબ ખોલ્યું, થોડીક વાર માટે બતાવશે, જુઓ થોડીક વાર માટે પાછા જતા રહેશે, એટલે તમને લોકોને ખબર પડતી નથી. એટલે આ ફીચરની અંદર કયા કયા ફીચરો મળે છે તમે જો થોડુંક નીચું કરી લો એટલે તમને પહેલા જ નંબરનું ઓપ્શન છે મિત્રો, આજે આની ઉપર આપણે મિત્રો ક્લિક કરી લઈએ એટલે પહેલું તો તમને અહીંયા દેખાડશે કે ટ્રેન્ડિંગમાં તમારે શું જોઈએ છે. જો અહીંયા Trending એ સંગીત, મૂવી, લાઈવ, ગેમિંગ, સમાચાર, ખેલકૂદ અને બધામાં મોસ્ટ ઓફની હાલની અંદર ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલતું તો પહેલા જ નંબરનું ઓપ્શન છે, એની ઉપર આપણે ક્લિક કરીને અત્યારે હાલની અંદર જે પણ ટ્રેક જો સંગીત, ગેમિંગ ને મૂવી જે પણ ટ્રેન્ડિંગમાં ચાલતું હશે ને એ બધો તમને વિડીયો અહીંયા જોવા મિત્રો મળી રહેશે. કયા કયા વિડીયો ચાલે છે એ બધા મિત્રો અહીંયા જોવા મળી રહેશે. જે એક દિવસની અંદર 10-10 લાખ વ્યૂઝ આવેલા હશે, 15 લાખ, 5 લાખ, 2 લાખ, આ ટાઈપના જે ટ્રેન્ડિંગમાં ચાલતું હોય ને એ વિડીયો તમને અહીંયા જોવા મળી રહેશે. સંગીત ઉપર, વિડીયો ઉપર, ગેમિંગ ઉપર કે મૂવી ઉપર આ બધા જ વિડીયો તમને મિત્રો અહીંયા મળી રહેશે. જો અહીંયા 2 લાખ, 2 દિવસમાં 28 લાખ, જો એક દિવસની અંદર 8 લાખ, આપ જોઈ શકો છો આ ગેમિંગની અંદર. અને મૂવીની મિત્રો વાત કરીએ તો આપ જુઓ છો 12 દિવસની અંદર 3 કરોડ આ ટાઈપના ટ્રેલર મૂકેલા છે, બધા આ ટાઈપનું ફીચર મળે છે, જોઈ લો તમે. હવે આની અંદર તમને બધા અલગ અલગ ફીચર પણ મળે છે. જુઓ અહીંયા અલગ અલગ, આમાંથી તમારી કઈ કેટેગરી છે તમારે જ મિત્રો જોઈ લેવાની છે. તમારી જે કેટેગરીની અંદર જે તમારી વિડીયો આવે છે એ તમારે ચેક કરવાની છે. તો અહીંયાથી આપણે કોઈ પણ આપણે સંગીત જુઓ, દાખલા તરીકે અહીંયા ખેલકૂદ, ગેમિંગ અને લાઈવ. અહીંયા આપણે સંગીતની મિત્રો વાત કરીએ, જો અહીંયા સંગીતની વાત કરીએ તો સંગીતમાં જે પણ મિત્રો ગીતો Trending માં ચાલતા હોય ને બધા Trending ગીતો છે ને અહીંયા તમને આવી રીતે મળી જશે, ફૂલ Trending માં ચલાવવાવાળા. તો આવી રીતે બધા ફીચરો તમને મિત્રો મળે છે. જો અહીંયા મ્યુઝિક, લાઈવ, તાજેતરના અપલોડ કરાયેલા વિડીયો, લાલ મૂવી અને ચેનલો, આ રીતે મિત્રો ઘણા ફીચર અહીંયાથી તમને મળે છે અને ઘણા બધા સબસ્ક્રાઈબ મિત્રોને ખબર નહોતી એટલા માટે મિત્રો આ વિડીયો બનાવ્યો છે. હવે આમાંથી તમારી ચેનલ કઈ છે, હવે આમાંથી Trending માં કોઈ પણ ચાલી રહ્યું છે તો તમારે મિત્રો ચેક કરવાનું છે કે આમાંથી તમારી ચેનલ કઈ છે. તમે ગેમિંગના વિડીયો બનાવો છો તો હાલ ગેમિંગની અંદર કયો વિડીયો ગેમિંગમાં ચાલે છે એ તમારે ચેક કરવાનું છે ને એના ઉપર તમારે મિત્રો વિડીયો બનાવવાની છે. એટલે મિત્રો વધારે આપણને વ્યૂઝ મળે છે, કારણ કે જે વસ્તુ Trending માં હોય ને એના ઉપર આપણે વિડીયો બનાવીએ ને તો જ આપણને મિત્રો વ્યૂઝ મળે છે. વધુ યુટ્યુબને લગતી તમારે કોઈ પણ મિત્રો માહિતી મેળવીને તો દરેક માહિતીના વિડીયો આપણી ચેનલમાંથી તમને ગુજરાતીમાં મળશે. આપણી ચેનલની અંદર આપણા દરેક ગુજરાતી લોકોને મિત્રો ખબર પડે ને એ દરેક વિડીયો મેં બનાવી છે, તમે જઈને ચેક કરો, કારણ કે આપણે એક યુટ્યુબર છે અને યુટ્યુબની દરેક માહિતી આપણને હોવી જોઈએ. તો ખાસ મિત્રો ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, એટલે દરેક અપડેટની વિડીયો તમને સૌથી પહેલાં મિત્રો મળે, દરેક નોટિફિકેશન મળે અને દરેક વિડીયો તમે જોઈ શકો. અને વધુ માહિતી માટે મિત્રો કોમેન્ટ કરજો મિત્રો, એના ઉપર જો મારી પાસે નોલેજ છે તો એની વિડીયો બનાવવાની પૂરી કોશિશ જરૂર કરીશ મિત્રો.